ધોરણ એક, વિષય ગુજરાતી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ એકમાં વિષય ગુજરાતીનો અભ્યાસ કરીશું, તો ચાલો જોઈએ. આજે આપણે ગુજરાતીમાં પાઠ આઠ, હું તો મોટો થઈશ વિશે સમજ મેળવીશ. હું તો મોટો થઈશ. મૂળાક્ષરો. ઝ ઝબલાનો ઝ, ઝ ઝબલાનો ઝ. હ હરનો હ, હ હરનો હ. ઘ ઘરનો ઘ, ઘ ઘરનો ઘ. અળ નળનો અળ, અળ નળનો અળ. ઝ હ ઘ અળ, ઝ હ ઘ અળ. આ મૂળાક્ષરો આપણે અગાઉના ભાગમાં શીખ્યા. હવે આપણે અગાઉ જોઈશું. ઉ ઉ ઊંટડનો ઉ, ઉ ઊંટડનો ઉ, ઉ ઊંટડનો ઉ. ઉ ઊનનો ઉ, ઉ ઊનનો ઉ, ઉ ઊનનો ઉ. આપણે આજે હસ્વ અને દીર્ઘ વિશે સમજ મેળવીશું. સૌ પ્રથમ આપણે હસ્વ વિશે જોઈએ. હસ્વ. ગને હસ્વ ગુ, ગને હસ્વ ગુ. મને હસ્વ મુ, મને હસ્વ મુ. નને હસ્વ નુ, નને હસ્વ નુ. જને હસ્વ જુ, જને હસ્વ જુ. ગુ મુ નુ જુ, ગુ મુ નુ જુ. વને હસ્વ વુ, વને હસ્વ વુ. રને હસ્વ રુ, રને હસ્વ રુ. સને હસ્વ સુ, સને હસ્વ સુ. ડને હસ્વ ડુ, ડને હસ્વ ડુ. પને હસ્વ પુ, પને હસ્વ પુ. ડને હસ્વ ડુ, ડને હસ્વ ડુ. ટને હસ્વ ટુ, ટને હસ્વ ટુ. અણને હસ્વ ણુ, અણને હસ્વ ણુ. પુ ડુ ટુ ણુ, પુ do two અણુ.
હસ્વ કને હસ્વ કુ, કને હસ્વ કુ. બને હસ્વ બુ, બને હસ્વ બુ. છને હસ્વ છું, છને હસ્વ છું. કુ બુ છું, કુ બુ છું. લને હસ્વ લુ, લને હસ્વ લુ. ટને હસ્વ ટુ, ટને હસ્વ ટુ. ચને હસ્વ ચુ, ચને હસ્વ ચુ. ખને હસ્વ ખુ, ખને હસ્વ ખુ. લુ ટુ ચુ ખુ, લુ ટુ ચુ ખુ. ઝને હસ્વ ઝુ, ઝને હસ્વ ઝુ. હને હસ્વ હુ, હને હસ્વ હુ. ઘને હસ્વ ગુ, ઘને હસ્વ ગુ. અળને હસ્વ ળુ, અળને હસ્વ ળુ. છું, હુ, ઘુ, અળુ. હવે આપણે દીર્ઘ વિશે સમજ મેળવીશું. દીર્ઘ. ગને દીર્ઘ ગુ, ગને દીર્ઘ ગુ. મને દીર્ઘ મુ, મને દીર્ઘ મુ. નને દીર્ઘ નું, નને દીર્ઘ નું. જને દીર્ઘ જુ, જને દીર્ઘ જુ. વને દીર્ઘ વુ, વને દીર્ઘ વુ. રને દીર્ઘ રુ, રને દીર્ઘ રુ. ડને દીર્ઘ ડુ, સને દીર્ઘ સુ. વું રુ ડુ સુ, વું રુ ડુ સુ. પને દીર્ઘ પુ, પને દીર્ઘ પુ. ડને દીર્ઘ ડુ, ડને દીર્ઘ ડુ. ટને દીર્ઘ ટુ, ટને દીર્ઘ ટુ. અણને દીર્ઘ ઉણું. પુ do two ણું, પુ do two અણુ.
કને દીર્ઘઉ કુ, કને દીર્ઘઉ કુ. બને દીર્ઘઉ બુ, બને દીર્ઘઉ બુ. છને દીર્ઘઉ છું, છને દીર્ઘઉ છું. કુ બુ છું, કુ બુ છું. લને દીર્ઘઉ લુ, લને દીર્ઘઉ લુ. તને દીર્ઘઉ ટુ, ટને દીર્ઘઉ ટુ. ચને દીર્ઘઉ ચુ, ચને દીર્ઘઉ ચુ. ખને દીર્ઘઉ ખુ. લુ ટુ ચુ ખુ, લુ ટુ ચુ ખુ. ઝને દીર્ઘઉ ઝુ, ઝને દીર્ઘઉ ઝુ. હને દીર્ઘઉ હુ, હને દીર્ઘઉ હુ. ઘને દીર્ઘઉ ઘુ, ઘને દીર્ઘઉ ઘુ. આમ આપણે હસ્વઉ અને દીર્ઘઉ વિશે સમજ મેળવી. લખો. હસ્વઉ હસ્વઉ હસ્વઉ, દીર્ઘઉ દીર્ઘઉ દીર્ઘઉ. હસ્વઉ હસ્વઉ હસ્વઉ, દીર્ઘઉ દીર્ઘઉ દીર્ઘઉ. જે આગળ આપેલા છે તે હસ્વઉ છે અને પાછળ આપેલા છે તે ત્રણ દીર્ઘઉ છે. ઝને હસ્વઉ ઝુ, ઝને હસ્વઉ ઝુ. ઝને દીર્ઘાઉ ઝુ, ઝને દીર્ઘાઉ ઝુ. ઉ ઉ ઉ ઉ. ઝુ ઝુ. ઉ ઉ ઉ ઉ. ઘને હસ્વઉ ગુ, ઘને હસ્વઉ ગુ. ઘને દીર્ઘાઉ ગુ, ઘને દીર્ઘાઉ ગુ. હને હસ્વઉ હુ, હને હસ્વઉ હુ. હને દીર્ઘાઉ હુ, હને દીર્ઘાઉ હુ. અણને હસ્વઉ ઉણું, અણને હસ્વઉ અણુ, અણને દીર્ઘાઉ ઉણું. ગુ ગુ, હુ હુ, ઉણું ઉણું. આપેલા મૂળાક્ષરો તમારે લખવાના રહેશે બારાક્ષરી. ઉ ઓળખો અને રંગ પૂરો. ઊંટરડનો ઉ, ઉ ઊંટરડનો ઉ. અહીં જ્યાં ઉ આપેલો હોય ત્યાં તમારે રંગ પૂરવાનો રહેશે.
અહીં કેટલા ઉ આપેલા છે? અહીં ચાર ઉ આપેલા છે, તો ચાર ઉમાં આપણે રંગ પૂરવાનો રહેશે. ઉ ઉટરડનો ઉ, ઉ ઊનનો ઉ, ઉ ઊનનો ઉ. અહીં જ્યાં ઉ આપેલો હોય ત્યાં આપણે રંગ પૂરવાનો રહેશે. કેટલા ઉ આપેલા છે? અહીં પણ ચાર ઉ આપેલા છે, તેથી ચાર ઉમાં તમારે રંગ પૂરવાનો રહેશે. ઉ ઉટરડ ઉન્ન ઉ, ઉ ઉન્ન ઉ. વાંચો અને લખો. આપેલા શબ્દોનું વાંચન અને લેખન કરવાનું રહેશે. ઝનેકાનો ઝાડ ઝાડ, ઝનેકાનો ઝાડ ઝાડ. હરણ હરણ, હરણ હરણ. હને હસવાવાળું હુકમ હુકમ, હને હસવાવાળું હુકમ હુકમ. ઘર, ઘને હસવાવાળું ઘુવડ ઘુવડ ઘુવડ. ઘડિયાળ ઘડિયાળ. નળ નળ. ઉતરડ ઉતરડ. ઉજાસ ઉજાસ. ઊન ઊન. ઝાડ, હરણ, હુકમ, ઘર, ઘુવડ. ઝાડ, હરણ, હુકમ, ઘર, ઘુવડ. ઘડિયાળ, નળ, ઉતરડ, ઉજાસ, ઊન. ઘડિયાળ, નળ, ઉતરડ, ઉજાસ, ઊન. આમ શબ્દોનું વાંચન અને લેખન કરવાનું રહેશે. વાંચો અને લખો. ગોવાળ ગાય ચારે, ગોવાળ ગાય ચારે. ખેડૂત ખેતર ખેડે, ખેડૂત ખેતર ખેડે. લુહાર દાતરડું ઘડે, લુહાર દાતરડું ઘડે. વણકર કાપડ વણે, વણકર કાપડ વણે. કડિયો મકાન ચડે, કડિયો મકાન ચડે. ગોવાળ ગાય ચારે, ગોવાળ ગાય ચારે. ખેડૂત ખેતર ખેડે, લુહાર દાતરડું ઘડે, વણકર કાપડ વણે, કડિયો મકાન ચણે. આમ આપેલા વાક્યનું વાંચન અને લેખન કરવાનું રહેશે. આભાર.